હિંમતનગરના મુખ્ય બજારો ટાવર સરદાર ચોકમાં રાજ્ય આસિસ્ટન્ટ ટ્રેનિંગ કમિશનર નીતિન ગુર્જર દ્વારા, મહાવીરનગર ચાર રસ્તા શ્યામાપ્રસાદ ચોકમાં ગાઈડ ટ્રેનિંગ કમિશનર વૈશાલી પટેલ દ્વારા, મહાકાળી મંદિર પરિસરમાં રેન્જર કમિશનર તથા યોગ માસ્ટર સોનલ ડામોર અને મોતીપુરા ગાંધી બાપુ ચોકમાં કબ બુલબુલ કમિશનર કલ્પના નીનીમાએ તથા ઓર્ગે કમિશનર વિપિન તબિયારે જાહેર સ્થળોએ ભારત સ્કાઉટ ગાઈડ સાબરકાંઠા દ્વારા યોગ કરી જાહેર જનતાને પ્રત્યક્ષ નિદર્શન કરી જણાવવામાં આવ્યું કે તંદુરસ્ત રહેવું હોય અને તમારું સ્વાસ્થ્ય સારું રાખવું હોય તેમજ રોગોથી બચવું હોય તો દરેક વ્યક્તિ રોજિંદા જીવનમાં રોજ સવારે ત્રીસ મિનિટ યોગ માટે ફાળવશો. કરો યોગ, રહો નિરોગ, યોગ ભગાવે રોગના સૂત્રોચ્ચારથી વાતાવરણ યોગમય બન્યું હતું.
આપણા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીએ આપણી ભારતીય સંસ્કૃતિને સારા વિશ્વમાં પહોંચાડી છે અને આજે સારો વિશ્વ યોગમય બની ગયો છે. ભારત ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા આજે અમે લોકોને, સમાજના લોકોને, પ્રજાને એવો મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે યોગ એ આપણું જીવન છે. યોગ દ્વારા આપણે સ્વસ્થ રહીએ છીએ, યોગ દ્વારા જ આપણે મસ્ત છીએ. એ દ્રષ્ટિથી આજે ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા મહાવીરનગર ચોક, સરદાર પટેલ ચોક, ટાવર ચોક, મહાકાલી મંદિર, મોતીપુરા ગાંધી ચોક, આ સર્વે જગ્યાએ સ્કાઉટ ગાઈડના બાળકો દ્વારા યોગ કરી અને લોકોને યોગમય બનાવવા માટેનો એક અમારો આ પ્રયાસ છે. આજે રાયગઢ, ગોધમજી, ગાંઠિયોલ, ઈડર, કલોલ, કરોલ, પ્રાંતિજ વગેરે સ્થળોએ પણ આજે બજારમાં જાહેર સ્થળોએ પ્રજાની વચ્ચે ભારત સ્કાઉટ ગાઈડ સંઘના બાળકો જઈ અને યોગ કરશે અને લોકોને એક મેસેજ મેસેજ પહોંચાડશે કે યોગ જ તમારું જીવન છે, યોગ જ તમારું સ્વાસ્થ્ય સારું રાખશે અને યોગથી જ તમે સારા બની શકશો. અને આ સંદેશા દ્વારા અમે સમગ્ર પ્રજાજનને યોગ દ્વારા પોતાનું સ્વાસ્થ્ય સ્વસ્થ રહે, મસ્ત રહે એવો અમારો આ પ્રયાસ છે.
કરો યોગ.
ભરતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.